અમારા સોનલબેન આવ્યા છે આટો મારવા. સોનલબેન છોકરાને છે ને ભેગી લગાડવા આવવાનું તો ગામમાં. કોમલબેન આવ્યા હતા, એને જવાનું છે દરિયે નાવા. દરિયે ના આવ્યા, જો ધૂળ છોટી આખા ગયા તો દરિયે ના. અમારે ઘેર પેલા બાયું જમે પછી ભાઈયું જમે. સંસ્કાર ઈ સંસ્કાર જોઈ લેવું કે ઈ સંસ્કાર. હર્ષા હાલ બેસી ગયા ટ્રોલીમાં, તારા પપ્પા અહીંયા મૂકી જાઉં. લક્ષ્મીમાં જાત્રા કરવાની છે, જાત્રા.
હવે આપણે જાત્રા જ કરવું, કઈ નથી કરવું.
બાકી આપણે ટ્રેક્ટર કેમ બન્યું? હા, ભેગા ટ્રોલી જોઈ લો ટ્રોલી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજે વ્લોગ ચાલુ કર્યો છે આપણે અગિયાર વાગે. અગિયાર વાગે વ્લોગ ચાલુ કર્યો છે. નારિયેળ પાણી પીવા. વાહ, હા
ત્રણસો રૂપિયા ત્રોપા પી ગયા.
હા, તો પીએ તો ખરા ને, ઘરના ત્રોપા તો પીવા પડે ને.
લોટનું અસલ મીઠા હાકર.
મીઠા નહીં હોય કઈ બધું મીઠું? હે હા ભાઈ, ઘરના ત્રોપા છે લોટરાને. ભાઈ આ ત્રોપાની સાઈઝ જોવું છે ખાલી, એકદમ લીલું હો ભાઈ, નેચરલી. લે લે, હું ફોડ લઉં. ફોડતો લા. આ લાદી ભાંગી નાખશે ક્યાંક. જોઈજો આ આ છે ને પૈસા પેલા નારિયેળનો ધંધો. હે
પાવા તો મુગા નહીં પણ પાછી દવાખાને.
હા, એ વાત છે. દવાખાના ક્યાં લઈ જાય એમાં ત્યાં તો ભાઈ રવા દે ને, કેમેરામાં ઉઠશે એ ભાઈ. નેચરલી ડાયરેક્ટ ડાયરેક્ટ તાજે તાજું. વાહ ભાઈ વાહ. કાઢું બેટા. જો ભાઈ આ છે અમારું કાર્યું. એ આખું એક જરાક ભૂખરી છે, બાકી એકદમ હાવ બ્લેક. હજી એક ક્યાં ગયું? જો બીજું આ મસ્ત છે. ત્યાં બે રમે છે. તો ભાઈ અમે છે ને એસકે ભડાકાનો વીડિયો બનાવીએ એટલે વ્લોગ છે ને નથી બનાવતો. એસકે ભડાકામાં વીડિયો આવી જાય હમણાં બે ત્રણ દિવસમાં. ભાઈ આજે છે ને છેલ્લા બે દિવસથી અમે છે ને એસકે ભડાકાનો વીડિયો બનાવીને વાહન પડ્યા તો એ છે ને ટૂંકમાં લાઇટ ઝટકા ઝટક છે એટલે બધું વ્લોગ એ નથી બનતો કે નથી બીજું કંઈ કામ થતું. કા પૂરી એ મારું પાકી લેતો ઘરમાં જરાક થોડોક ભાઈ સામાન ઘટ્યો ને આપણે વીડિયો બનાવીનો તો બાજુના ગામમાં લેવા જવું જોઈએ, કેમ કે આપણા ગામમાં છે ને સ્ક્રૂ ટાઈપના ન મળે, બાજુના ગામમાં જવું પડે. ને બાજુના ગામમાં અહીંયા ટૂંકમાં છે ને ભાઈ ગૂગલ પે ફોન પે એક બે દુકાન છે અહીંયા નથી હાલતી, ત્યાં કેશમાં દેવા પડે. હે કા હજી તો જાજુ બાકી છે. વાહ વાહ. હલો ભાઈ, તો જાય બાજુના ગામમાં. બીજા દિવસનો બપોર થઈ ગયો ને આપણે છે ને ઓલા વિડીયોમાં ટૂંકમાં મૂંઝવણ એસકે ભડાકામાં અમારા કોમલબેન આવ્યા હતા, એને જવાનું છે દરિયે નાવા. દરિયે ના આવ્યા, જો ધૂળ છોટી આખા ગયા તો દરિયે નાવા બાઈ વાંચ્યું. હા ભૂરીબેન જો બધી કાં ભૂરી દરિયે ગઈ હતી? દરિયે ગઈ હતી?
જાવું આના ભેગું જાવું.
હા, કોમલબેન ને ઘરે જવાનું છે. આ મીરા ના આવી હતી પણ જોઈ અમે છે ને તૈયાર થઈ ગઈ પાછી. એ મીરા, આખું કેમ કરવાની હોય? આખું કેમ કરવાની કેતા કોઈ અમે ન કરે. મીરા એ મીરા મીરા, હા મીરા, એ આખું કેમ કરવાની હોય કરતે કોઈ? જઈ જઈ ઈ ભાઈ મીરા. તો ભાઈ કમલબેન ને પાછું ઘરે જવાનું છે તો જાય. જો ભાઈ હા મીંદડાના શોખીન છે, જો લઈ લે, પકડી લે મીંદડાને. હા ભાઈ વાહ. ને ભાઈ મારે છે ને વિડીયોનું કામ ચાલુ છે, તો વીડિયો આજ કદાચ આ બ્લોગ આવ્યો હોય ને ત્યાં આવી ગયો છે વીડિયો. તો વીડિયો એસકે ભડાકામાં આવી ગયો છે, એસકે ભડાકા છે ને ટાઇટલમાં, અહીં ટચ કરીને વીડિયો જોઈ આવજો. હાલો તો કમલબેન ને ક્યાં ગયા? આવી જાઓ કમલબેન, હાલો જાઓ. તો ભાઈ ઘણા દિવસથી છે ને હું આ ઢારિયાની અંદર બધું મારું કામકાજ કરતો હતો ભાઈ. ભાઈ વેલ્ડિંગની પેટીઓ તમે જો, ઝીણા મોટી વસ્તુ આપણે બની ગઈ અહીંયા. એ છે મને આનો ફૂલ વીડિયો તમારે જોવો હોય ને જે વસ્તુ બનાવીને, તો કે આ વસ્તુ જરી એ વસ્તુ તો હે ને ટૂંકમાં ફૂલ વીડિયો જોવો ને આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો. કા આ ભૂરીના આંખમાં કેમ પાણી છે? ક્યાં જવું તું? ક્યાં જવું તું? જો યાદ આવી ગયું ભાઈ, અમારી ભત્રી જેવી વાયડી છે ને હમણાં. ને ભાઈ ભાઈ આ ટ્રેક્ટરમાં ઝીણા મોટો ફેરફાર કર્યો, આ સીટ જો ઊંચી કરી દીધી, સીટ ઊંચી થઈ ગઈ રેડી. હજી આમાં મ્યુઝિક સિસ્ટમ અહીંયા લાગી જાય. ઓહો હો હો, આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ આવે. જાઓ ઘેર જાઓ, કઈ વાંધો નહીં ભાઈ. બહુ એટલે બહુ મહેનત કરી વીડિયો બનાવું તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એસકે ભડાકાને બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ અત્યારે હું છે ને આપણી વાડી એવું છું કુકસવાડાની સીમમાં, એમાં ભાઈ ઈરું તો જો આવી ગયું હતી, બાકી નહીં. હમણાં ઈયળનો ભાઈ એવો ત્રાસ છે ને, આપણે ઘરે રહી ત્યાં તો હાવ મારું કે સાવણી મારી દીધી એવી ઈયળ છે ને ભાઈ. પાણી છે ને ભર્યા ખેતરમાં જો બધી હાલવું કેમ, દવા મારવાનો તો ટાઈમ થઈ ગયો ઈ ઈયળનો, પણ હલાય એમ છે નહીં, બધી કાંઈશું છે ભાઈ. અમારા જગ્ગા ભાઈ પણ આવ્યા એને કાંઠે બેઠા. કૂવો ભર્યો ભાઈ માથે હાવ. અહીંયા કૂવાની ઊંડાઈ છે ને એકસો ને વીસ હાથ છે ઊંડો, અહીંયા અત્યારે માથે ભર્યો હોય ભાઈ, એટલે કઈ ઘટે નહીં તમારે. જો ભાઈ જો માથે ભર્યો હાવ, મોજે મોજ. હાલો ભાઈ જઈએ અમે સીધા ઘરે. વાડીએથી છે ને ઘરે પહોંચો ત્યાં તો જમવાનું થઈ ગયું તૈયાર. બાયું પેલા અમારે ઘેર જમી લે, અમારે ઘેર પેલા બાયું જમે પછી ભાઈયું જમે. સંસ્કાર એ સંસ્કાર જોઈ લેવું કે એ સંસ્કાર એવું નથી ભાઈ. અમે કઈ ક્યારના જમી લીધા, લાસ્ટમાં છે ને બાયું જમે. હા હો તને બોલતા આવડી ગયું કેવા સંસ્કાર કે એ અમારા સંસ્કાર. પણ નોર્મલી આપણે જે જમવાનું હોય ને એવું છે, કેમ કે અમે વીઆઈપી તો નથી. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું, હવે ભાઈઓ જમે. સોડા પડી હતી કે નહીં ફ્રીજમાં? પીવી સોડા પીવામાં આવ્યો ખાસ. હાલો સોડા પી લઈએ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયો છે ને, આપણા ટ્રેક્ટરની એટલે સીટ ઉપર છે ને કલર કર્યો હતો, હુકાણો નથી ને ત્યાં લેપ લેપમાં અડી ગયો ને શાંતો પડી ગયો જરાક. હવે હુકવી દઉં જરાક. તો આપણા ટ્રેક્ટરનો વીડિયો આવવાનો છે, તો આમાં ફેરફાર થઈ ગયો, બમ્ફર થોડુંક આગળ આવી ગયો, આ કટકા છે ને મોટા મારી દીધા. અને આને માથે આપણે ઊભી જઈએ ને તો એ કંઈ ન થાય, એવી રીતના સ્ટ્રોંગ ફિટ કરી દીધો. હા ભાઈ જોઈ લો ટ્રેક્ટરનો લુક.
અને ટ્રેક્ટરની ટ્રોલી એ બની ગઈ છે, એનો વીડિયો છે ને ટ્રેક્ટરની ટ્રોલી આખી બનાવી એનો વીડિયો આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં આવી ગયો છે. એસકે ભડાકા ટાઇટલ લખી ગયેલ છે ને, ત્યાં ટચ કરો ને વીડિયો જોઈ આવો. જોરદાર ટ્રોલી બનાવી હો ભાઈ. વાહ વાહ, મારા લક્ષ્મીમાં કેમ છો, મજામાં?
તારી ભેહું પાસે આટા માર.
ભેહું પાસે આટા મારે ને આ ભીંજ હમણાં વ્યાવાની છે.
એ ત્યાં મૂક્યું ને
હા હા, એમાં કહેતો વેસાણીને વેચી દઈએ, પણ ટૂંકમાં એવું છે કે અમારે એવું કંઈ પ્રોબ્લેમ હોય ને પ્રોબ્લેમ વાળી ભેહું ને વેચીએ જ નહીં, કારણ કે લક્ષ્મીમાન જાત્રા જવું ને ભેહું કોઈ સાચવવાનું નથી, દઈ દેવી.
એમાં નો હમ
ભેંસ છે જોરદાર. જોકે આજકાલ બહુ સવાર નહીં કરે કા બે દી બે દીમાં વ્યાઈ જાય અથવા બે દીમાં વેચાઈ જાય, બે દીમાં બેમાંથી એક થઈ જાય.
બે દિન હમ
બાકી એમાં લક્ષ્મીમાન છે ને જાત્રા કરાવે છે કા લક્ષ્મીમાં જાત્રા કરવાની છે જાત્રા.
હવે આપણે જાત્રા જ કરવી, કઈ નથી કરવું. હવે
બાકી આપણે ટ્રેક્ટર કેમ બન્યું?
ટ્રેક્ટર કઈ ઘટે
ટ્રેક્ટર તમને બતાવું જે બનાવ્યું ને તમારે આર્ટિકલ ને બધું ચેક કરવું હોય ને ભાઈ કે કઈ રીતના બધી ફીચર છે, તો આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં તમને અહીંથી બતાવી દઉં. તો ભાઈ ટ્રેક્ટર અહીંયા ભેગા ટ્રોલી જોઈ લો ટ્રોલી. હા, ડ્રાઈવર અહીં બેઠો થઈ ગયો કાઢ્યો. ઓ હા, એ ડ્રાઈવર છે ભાઈ આનો. તો આપણે આ ટ્રોલી બની ગઈ.
એ મોટા ટ્રેક્ટર થામા આમાં ડ્રાઈવર થઈ જાય.
હા, આમાં બે આમાં થઈ જાય. જો જો આવે ગાડી આવી છે હો.
ના આ પડ્યું રે આવે જાય અલે
જો આવે લે, એ તો વહી ગયો, ડીઝલ નાખવા ગયું લાગે. તો ભાઈ આ પણ ટ્રેક્ટર બની, આમાં એક એક વસ્તુનું ભાઈ છે ને ટૂંકમાં વાપરી ગયું છે મગજ. જો આ ઘોડી છે તો જો અને હાકરથી બધી. તો ભાઈ એવો મસ્ત મજાનો બનાવી નાખ્યો ને ફૂલ વીડિયો જોઈએ આપણે એસકે ભડાકા ચેનલમાં. હર્ષા હાલ બેસી ગયા ટ્રોલીમાં, તારા પપ્પા અહીંયા મૂકી જાઉં. હે
તો તો તને કંકા હું જોવા નીકળે.
આપણા ટ્રેક્ટરમાં તને બે હાડી મૂકી જવાય. તને આમ જો પોણમાં આવ્યો ને ત્યાં આવું તું લઈને
આવું લેવું તો એમ કે
કેમ બાકી યાર. હા ભાઈ, મારા શોખ પહેલેથી મને બહુ હતા, પણ ત્યાં આપણે પૈસા નતા. બાકી નાનો હતો ને ત્યાં આમાં બધી બનાવી નાખતો, પણ તેથી પૈસા નતા. કાલે કેમાં તેથી ઝીંકા ઝીંકા બનાવતો ખબર.
તઈ બેસાડે સાના મનો સાના મનો કરીને એટલે એટલે બનાવતો.
હવે હું કહું એકવાર આપણી છે ને સપનું અહીંયા બધે પૂરા કરવા. મને પહેલેથી ટૂંકમાં કંઈ પણ વસ્તુ ઇલેક્ટ્રિશિયનની અથવા તો મને આવા છે ને એન્જિનિયરો જેવા કામો બહુ ગમે. પૈસા ગયા મય જેટલા આવે ને એટલે આવું બનાવે છે. હવે છે ને નેક્સ્ટ ટાઈમ હવે છે ને આ વસ્તુ બની ગઈ, હવે આપણે છે ને થાર બનાવવાની છે ફોર બાય ફોર આવી આ ટૂંક સમયમાં એ પણ ફોર બાય ફોર થાર લખીમાં જો તું પહેલે પૈસા ન વધે, પહેલે આખે વયા જાય, બાકી બનાવવું ખરું.
હમ.
અમારા સોનલબેન આવ્યા છે આટો મારવા. સોનલબેન છોકરાને છે ને ભેગી લગાડવા આવવાનો તો ગામમાં માતાજી, તો સોનલબેન આવ્યા. પૂરો હોઈ ગયો કે છોકરો હોઈ ગયો ભાઈ?
હમ.
હે બે બેઠી હતી વાતું શીખે
ખાલી બેહવું હોય તો કઈ રોકાવું હોય તો હુઈ જાય ઘડીક, કઈ હુઈ જાય.
એવું છે. રોકા તારે પાર્ટી જોતી હોય તારે
કેવાની છે તો કે?
એ નો કહેવાય હવે.